હેલો મિત્રો, welcome back to my new vlog અને જય માતાજી, રાધે રાધે, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને જો સવાર થઈ ગઈ છે અને આજે છે સન્ડે, સન્ડે રવિવાર છે આજે. તો આજે સવાર સવારમાં મસ્ત મજાનું એક મંદિર છે, ત્યાં આગળ જવાનું પ્લાન થઈ ગયું છે, તો આપણે જઈએ છીએ. તો ચલો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો, ક્યાં જવાનું છે એ વ્લોગમાં જ જોવા મળશે. તો ચલો. તો મિત્રો ફૂલ ટ્રાફિક થઈ ગયું છે પાછું અહીંયા. જ્યાં મંદિરે જવાનું છે ત્યાંથી નજીક પહોંચી ગયા છીએ. તો જો હું તમને બતાવીશ હજુ કેટલે પહોંચ્યા છીએ. ગુજરાત પાટનગરની મુલાકાત બદલ આભાર. તો મસ્ત મજાનું ખેતર બતાવું છું અને ખેતરની અંદર શું છે એ તમે મને કોમેન્ટ કરજો. મિત્રો આ છે ને નવું બની ગયું છે, અંડરબ્રિજ બની ગયું કહેવાય. અમે છે ને આવી ગયા છીએ જ્યાં આવવાનું હતું એ જગ્યા પર. ગેટ પણ દેખાઈ ગયો છે. એક મસ્ત મજાની પાવન ધરતી છે આ. મિત્રો જો હું આવી ગઈ છું ઉનાવા. જો સામે દેખાય છે મંદિર, આપણે જવાનું છે ત્યાં. અને ઉનાવા છે એક મસ્ત મજાનું ગોગા મહારાજનું ધામ છે, મસ્ત મંદિર છે. તો ચલો તમને બતાવીશ હું. તમે કોમેન્ટમાં જણાવજો કે અહીંયા કોણ કોણ આવ્યું છે એવું જણાવજો. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એવું બહુ મસ્ત મજાનું મંદિર છે આપણે, અને અહીંયા રવિવારે બહુ બધા આવતા હોય છે. ચલો આપણે પણ જઈશું આજે. અચાનક જ મસ્ત એવો હુકમ થઈ ગયું છે ગોગા મહારાજનું, અચાનક જ હુકમ થઈ ગયું છે. આપણે તો જઈએ મંદિરે. મસ્ત મજાનું મંદિર છે ને કે મને બહુ જ ગમે છે આ મંદિર. ગયા છીએ આપણે મંદિરે, તો ચલો આપણે જઈશું અંદર મંદિરે. અને આજે તો જમવાનું પણ હોય છે રવિવારે અને ભીડ પણ બહુ બધી હોય છે. તો જુઓ સરસ લાગે છે. તો મિત્રો જો આવી ગઈ છું મંદિરની અંદર, આપણે પ્રવેશ કરી લીધો છે. તો જોઈ લો, પહેલા હું તમને બધું બતાવી દઈશ. જો આ છે મસ્ત મજાનું એવું ગોગા મહારાજનું મંદિર છે. જો બધા દર્શન કરી લેજો ભગવાનના. જય માતા, જય ગોગા મહારાજ કોમેન્ટમાં લખી દેજો. અને મંદિરની અંદર છે ને બહુ બધા ગોગા મહારાજની મૂર્તિ બધું બહુ બધા મૂકેલા છે. જુઓ છે ને અંદર કેટલું સરસ મંદિર છે. તો તમે છે ને આપણા ગાંધીનગરના હોય ને આજુબાજુના, તો અહીંયા આ મંદિર એકવાર વિઝિટ જરૂરથી કરજો, કેમ કે બહુ જ મસ્ત મંદિર છે. મને તો આ બહુ જ ગમે છે. અત્યારે નજીકથી બચાવું છું, મને ખબર નથી કે ઉતારાય એવું. જો અને મંદિરની બાજુમાં જ છે, મંદિરની અંદર જ છે, મંદિરની બાજુમાં છે મસ્ત મજાનું જે આપણા વહાણવટી સિકોતરમાં હરસિદ્ધિમાં જે આશાપુરામાં જે કહે છે એ માતાજીનું મંદિર છે. જો કેટલું મસ્ત મજાનું મંદિર છે, જો કેટલું સરસ છે. આજે રવિવાર છે ને એટલે આજે બહુ બધી પબ્લિક હોય છે રવિવારે. પ્રસાદી લઈ લીધી છે. તો મિત્રો અહીંયા છે ને પ્રસાદ પ્રસાદ પણ મળે છે, પ્રસાદ પ્રસાદ લઈને જાય છે. છે ને અહીંયા દર રવિવારે હોય છે, દર રવિવારે પબ્લિક પણ બહુ આવતી હોય છે અને અહીંયા પ્રસાદ પણ મળે છે, તો આપણે પણ જઈશું. તો જો મિત્રો આ છે પ્રસાદી લેવાની લાઈન, અહીંયા પ્રસાદી પણ મળે છે. તો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે, તો આપણે પણ લઈ લેશું પ્રસાદી. આ ચાલુ જ હોય છે, આખો દિવસ ચાલુ જ રહેશે આ. તો જો મિત્રો શરૂ થઈ ગયું છે થાળી આપવાની. તો જો આ છે પ્રસાદ. નો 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 તો જો ઘી પણ પાડે છે અંદર. આ જોઈને તો મને છે ને પહેલા જે લગ્નમાં જમણવાર કરતા હતા ને એવી યાદ આવી ગઈ છે. તો આવી રીતે જ કરતા હતા, બેસીને પછી થાળી મૂકતા હતા, પછી એક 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 જણ વેકવા આવતા હતા. તે પ્રથા સારી હતી. હતો અને હવે આવી ગયું છે દાળ ભાત. જો જો દાળ ભાત આવી ગયું છે આપણું. પેલા હતો કંસાર અને દાળ ભાત, દાળ ભાત ખાઈશું આપણે. તો મિત્રો છે ને હમણાં બધું ભરેલું હતું, ખાલી પાંચ જ મિનિટની અંદર બધું ફટાફટ ખાલી થઈ ગયું. બધા ખાઈને ઊભા થઈ ગયા. હજુ મારથી ખવાતો નહીં, ખાવાનું બાકી છે, હજુ એકલી જ છું બાકી. બધા ખાઈને ઊભા થઈ ગયા છે અને મારી ખાવાની સ્પીડ થોડી ઓછી છે એટલે હજુ મારથી ખવાતું નહીં, હું એકલી જ બાકી છું, કોઈ નથી. આપણું તો પતી ગયું છે, મારું તો પતી ગયું છે. હવે ફરી પાછા બીજા અંદર જતા રહ્યા છે. આવી જ રીતે ખબર હમણાં ને હમણાં ત્રણ થી ચાર વાર જોયું છે, તો આ આખો દિવસ ચાલુ જ રહેશે રવિવાર. ચલો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખી દેજો, મંદિરમાં કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખી દેજો. અને હવે જઈએ છીએ પાછા. ચલો મિત્રો આપણે તો ગોગા મહારાજના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ અને રાત પણ થઈ ગઈ છે, રાત થઈ ગઈ છે અને રાતનું જમવાનું પણ થઈ ગયું છે, તો જમી પણ લીધું છે. અને તમને મંદિર કેવું લાગ્યું એ કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય ગોગા મહારાજ જરૂરથી લખજો. અને ફરીથી હું કયા મંદિરે જાઉં તો એ પણ કોમેન્ટ કરજો. જો આજુબાજુનું હશે, નજીકનું હશે ને જો શક્ય હશે ને તો ત્યાં પણ હું જઈશ, ત્યાં જઈને પણ બ્લોગ બનાવીશ. અને જો આ બ્લોગ ગમ્યો હોય ને, આ વીડિયો ગમ્યો હોય ને તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખી દેજો અને વધુમાં વધુ શેર કરજો વિડીયોને. તો ચલો મળીશું નેક્સ્ટ બ્લોગમાં, તો ત્યાં સુધી ટાટા બાય બાય, જય માતાજી, રાધે રાધે.